ગોત્રી વિસ્તારમાં આવેલી સ્પ્રિંગ રિટ્રીટના આઠમા માળે બેતાળીસ વર્ષીય જીમ ટ્રેનર યુવકની લાશ બાથરૂમમાંથી ભેદી સંજોગોમાં મળી આવતા વિસ્તારમાં ખળભળાટ મચી ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ બાથરૂમમાં આગ લાગવાથી યુવકનું મોત થયું હોવાનું બહાર આવ્યું છે. જો કે આ બનાવ હત્યા, આત્મહત્યા કે કુદરતી મોત તેનું રહસ્ય હજી સુધી બહાર આવ્યું નથી. બાથરૂમમાં ભેદી સંજોગોમાં જીમ ટ્રેનર અભિષેકનો મૃતદેહ સળગેલી હાલતમાં મળી આવતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. જો કે આ મામલે ગીઝર અકબંધ હોવાનું અને શોર્ટ સર્કિટ નહીં હોવા છતાં અભિષેક કઈ રીતે દાઝ્યો અને આગ કેવી રીતે લાગી, અભિષેકનું મૃત્યુ કેવી રીતે થયું તેની ઊંડાણપૂર્વક તપાસ અને આગનું સચોટ કારણ જાણવા માટે એફએસએલના અધિકારીઓને ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા હતા.
આશરે અઢી વાગે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો કે સ્પ્રિંગ્સ રિટ્રીટ ફોર વાસણા વિસ્તારમાં એક ફ્લેટમાં ગીઝરમાં ફાયર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ છે. તેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી. ત્યારે ઘટના સ્થળ પર આવીને જોયું કે બાથરૂમમાં એક વ્યક્તિ મૃત હાલતમાં પડેલ હતા અને ફ્લેટના રહીશો દ્વારા જ એને આગ બુઝાવવાનો પ્રયાસ કરેલો હતો. જી, કયા કારણોસર આગ લાગી એની પ્રાથમિક તપાસ એફએસએલ જ કરશે, કારણ કે અત્યારે હાલ એવા કોઈ પણ સોર્સ જાણવા મળેલ નથી કે ફાયર કયા કારણોસર થઈ, કારણ કે ફાયર ખાલી ને ખાલી વ્યક્તિ એ વ્યક્તિ જ ફાયરમાં બંધ થયા છે, બાકી કોઈ ફાયર બીજે ક્યાંય હતી નહીં. જી, ઘરમાં આવ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ થઈ ચૂક્યો હતો અને આગને બુઝાવી લેવામાંથી આવ્યા હતી.
અ, કંટ્રોલથી ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલ કે સ્પ્રિંગ રિટ્રીટમાં અ, સી ટાવરમાં આઠસો ત્રણ નંબરમાં આગ લાગેલ છે અને એક અ, માણસ સળગી ગયેલ છે. તે આધારે અહીંયા આવીને તપાસ કરતાં આઠસો ત્રણ નંબરમાં બાથરૂમમાં એક માણસ સળગી ગયેલ હાલતમાં મળી આવેલ છે. આગ કેવા કારણસર લાગેલ છે તે બાબતે એફએસએલને કોલ આપેલ છે, જે બાબતે આગળની તપાસ ચાલુ છે. અ, પ્રાથમિક તપાસમાં બાથરૂમમાં અ, સળગેલ હાલતમાં અભિષેક ત્રિવેદી નામના ઈસમ બેતાલીસ વર્ષના છે અને જે પોતે જીમ ટ્રેનર છે, એ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. અને આગળની તપાસ ઘરમાં અ, પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે એના ફાધર અને એ બંને અહીંયા સાથે રહેતા હતા અને સામે એ ટાવરમાં છસો એકમાં એના મોટા ભાઈ પણ રહેતા હતા.